કેશોદ હિન્દુ સ્મશાન ખાતે મૃતાત્માઓના અસ્થિને પુષ્પાંજલિ કરતા સદગતના પરિવારજનો. કેશોદ ખાતે માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા વર્ષમાં બે વખત ચૈત્ર માસમાં અને ભાદરવા માસમાં હિન્દુ સ્મશાન ખાતે એકત્રિત થયેલી મૃતાત્માઓના અસ્થિનું વિસર્જન કરવા માટે હરિદ્વાર ગંગાજીમાં પિંડદાન સાથે શાસ્ત્રોક્ત વિધિ કરી વિસર્જન કરવાની સેવાકીય પ્રવૃત્તિઓ છેલ્લા પચીસ વર્ષથી સ્વખર્ચે કરવામાં આવતી હોય છે. Story report by cameraman Ravaliya Madhu સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જૂનાગઢ.
કેશોદ માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા છેલ્લા છવ્વીસ વર્ષથી કેશોદ સ્મશાન પર કેશોદ તથા આજુબાજુ વિસ્તારના જે સ્વજનો ઓફ થઈ ગયા હોય તેના અસ્થિ સ્મશાન પર એકઠા કરી અને વર્ષમાં બે વાર હરિદ્વાર મુકામે ટ્રસ્ટના સભ્યો દ્વારા છ સ્વ ખર્ચે પિંડદાન કરી અને જે આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રોક્ત વિધિથી વિધિ કરવામાં આવે છે, તેમાં ટ્રસ્ટના બધા સભ્યો દર વખતે એક એક વ્યક્તિ સ્વ ખર્ચે જઈ અને આ સેવા કાર્ય કરે છે. આ કાર્યમાં આજ આજના દિવસે જે સ્વજનો હોય એના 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 અસ્થિનું અહીંયા પૂજન કરવામાં આવેલ હતું, જેમાં જે સ્વજનો ઓફ થઈ ગયા હતા એ લોકોના બધા પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા અને ચારથી છ નો કાર્યક્રમ હતો, જેમાં માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા તથા માનવ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી શશીભાઈ જેસુર, વિપુલભાઈ ઠુંબર સહિતના વ્યક્તિ હાજર રહ્યા હતા અને વિવિધ વિવિધ રીતે જે પૂજન કરી અને અંતિમ વિદાય આપવામાં આવેલ હતી. અને કેશોદ રામધૂન મંડળ દ્વારા રામધૂનનું આયોજન કરેલ હતું. દરેક પધારેલા સ્વજનોના પરિજનો.